જીવાભાઈ પણ આવ્યા છે. અમારે ભીલ સમાજમાંથી અગ્રણી છે હો રાજુભાઈ, બહુ ભાવનાથી ભરેલા આત્મા જીવાભાઈ, મહેશભાઈ, અમારે ધના કાકા, અરવિંદભાઈ, મામસાથી મારા યજમાન સોલંકી પરિવાર એવા કિશોરભાઈ અને પપ્પુભાઈ વછરાજ દાદાની કંકોત્રી લઈને આવ્યા છે. જઈએ અને આનંદ કરીએ આજે વખતે. આવો મુનાભાઈ, આવો માલધારી, તમારી જય હો મારા રામ, જય ઠાકર ધણી. અને લાઈવ પ્રસારણમાં બધા જોતા ભાવિક ભક્તજનો, બધા બારોટજીના પ્રેમી આત્માઓ, ચાહકો એવા Vijay Baraiyaની ચેનલ અને એના ઓપરેટર કિશોરભાઈ બારૈયા અત્યારે પણ ઘણા બધા લાઈવ આ ભજન સાંભળે છે. ગીરમાં માણસા રામભાઈ, આમળામાં જીવનભાઈ, બેલા, બોરડા, ઉમરલા, ઘણા બધા લોકો ભાવથી આ સંતવાણી નિહાળી રહ્યા છે અને બધાને મારા જય સિયારામ. હરિ ઓમ, હરિ ઓમ. ક્યાંક સન્માનમાં ચરણ વંદન કરે, ક્યાંક સન્માનમાં મળે ચા પાણી, ક્યારેક સન્માન થાય કસુંબા ગોળી, ક્યારેક થાય સન્માન ખાટલા ઢાળી. ક્યારેક તો સન્માનમાં વિવિધ ભાતના ભોજન મળે, ક્યારેક મળે નહીં જમવા હુકલ જાણે. ક્યારેક તો સન્માનમાં ગાળો પણ ખાવી પડે, ક્યાંક સન્માનમાં ગાળો પણ ખાવી પડે, ક્યાંક ક્યાંક મળી જાય આવી મધુર વાણી.
દાસ સવો કહે સર્વ કર્મ ભોગવે સવના, એમાં આપણે હું લાભ કે હાન. ક્યારેક મુનાભાઈ ગાળું પણ ખાવી પડે. ગાળો એટલે નિંદા, ઈર્ષ્યા, એને સંતો ગાળો કહે છે. પણ એને ફૂલહાર જેમ સ્વીકારીને દાંત કાઢીને સહન કરવાની શક્તિ હનુમાનજી પાસે માંગવાની છે બધાને, કે પ્રભુ આવું અપમાન થાય ને તો એ અપમાન પણ સન્માનના રૂપમાં સહન કરવાની શક્તિ તું જ આપજે. આપણે તો સન્માન જ માનવાનું હોય, ભાગ્યમાં હોય તો જ ગાળ્યું મળે ને. તમે નહીં માનો, એક ભાઈએ કેટલી બધી ગાળો.